અરવલ્લી જિલ્લાના મોડાસાના બોલુન્દ્રા ગામના તળાવની માટીમાં ભ્રષ્ટાચાર, અરવલ્લીનું સિંચાઈ વિભાગ જાણ કે અજાણ? પ્રાપ્ત થયેલ વિગત મુજબ મોડાસા તાલુકાના બોલુન્દ્રા ગામના તળાવની માટી તળાવમાં કે આજુબાજુ પુરાણ કરવા માટે હોય ત્યારે આ કોન્ટ્રાક્ટર દ્વારા બોલુન્દ્રાના બદલે છેક જીવનપુરના આગળ મણિપુર કંપામાં લોકોના ખેતરોમાં માટી નાખી રહ્યા છે. એક પંચાયત મૂકી બીજી પંચાયતમાં કાળી માટીનો કાળો કારોબાર થઈ રહ્યો છે, ત્યારે આ માટી ભરીને જતા મોટા ટરબામાં ખુલ્લી માટી ઉડી રહ્યાનું ખુલ્લેઆમ જોવાય છે. તેઓ આ વિસ્તારના લોકો આ બેફામ ચલાવતા ડમ્પરની માટીને ડમ્ફરથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ ડમ્પરો બેફામ અને ઓવરલોડ ભરી રસ્તા પર ચાલતા રાહદારીઓના મોતને આમંત્રણ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. રસ્તે ચાલતા રાહદારી અને બાળકોને આ રસ્તે ચાલવું ખૂબ મુશ્કેલ થઈ ગયું છે, ત્યારે બેફામ ચાલતા ટરબાથી કોઈનું મૃત્યુ થાય તો જવાબદારી કોની? બોલુન્દ્રાના માજી સરપંચ અને આ કોન્ટ્રાક્ટર બંનેની મિલીભગત છે કે કેમ? આ બાબતે બોલુન્દ્રા પંચાયતમાં તલાટીને ફોન કરતા તલાટી પણ ફોન ઉપર મીડિયાકર્મીને વાત ન કરતા પંચાયતમાં અગિયાર વીસ મિનિટ સુધી ખંભાથી તાળું લાગેલ હતું. બીજી બાજુ સિંચાઈ વિભાગના અધિકારીનો સંપર્ક કરાતા જણાવેલ કે મને લેખિતમાં ફરિયાદ આપો જેથી કાર્યવાહી કરી શકાય. ત્યારે શું અરવલ્લી જિલ્લાનો ખાણ ખનીજ વિભાગ કે સિંચાઈ વિભાગ અને કોન્ટ્રાક્ટરોની ખેતરો માટે વેચવા માટેનો ઇજારો આપે છે કે કેમ? આ બાબતે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને ખાણ ખનીજ વિભાગે તાત્કાલિક તપાસ હાથ ધરવા જાહેર લોકમાંગ છે. અહેવાલ અજય ભાટિયા, મોડાસા.